હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો એક નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે દોસ્તો આપણે જે કાલના વિડીયોની અંદર આપણે જે કુર્તીનું કટિંગ કર્યું છે, તો આજે આપણે એનું સ્ટિચિંગ કરશું. ફાઇનલી દોસ્તો આપણે જે ગળું કેનવાસની અંદર ચીપકાવ્યું છે, તો હવે આપણે બહારની સાઈડથી કટિંગ કરી લીધું છે, અંદર સાઈડથી આપણે કટિંગ એનું કરી લઈએ. તો હવે આપણે અંદરની સાઈડ એનું કટિંગ કરી લઈએ. નહીં, ક્રોસની અંદર પણ દોસ્તો આપણે કટિંગ કરશું ત્યારે અહીંયા એક શેકો પાડી દઈશું, જેથી કરીને વ્યવસ્થિત રીતે આપણો પોઈન્ટ પડી જાય. જો આ બંને પોઈન્ટ છે ત્યાં આગળ આપણે આવી રીતના શેકા પાડી દઈશું. કેનવાસ કપાઈ નહીં જાય એનું ધ્યાન રાખશું અને આ રીતે આપણે શેકા પાડી દઈશું. આ ત્રણેય જગ્યાએ આપણે આવી રીતના શેકા પાડી દઈશું. તો આ રીતે દોસ્તો આપણે કરી અને હવે આપણે આને વાળી દેવાનું છે. તો આ રીતે દોસ્તો આપણે પહેલા બહારની સાઈડ વાળી દઈશું. ત્રણ ઇંચની પટ્ટી સીધી કાપડને કાઢી લેવાની છે. જે આપણે વધારાનું કપડું છે તેને આપણે ત્રણ ઇંચની પટ્ટી સીધી કાઢી લેવાની છે. તો આપણે ત્રણ ઇંચની પટ્ટી દોસ્તો એમનું સીધી કાઢી લઈશું. તો આપણે આ ત્રણ ઇંચની દોસ્તો પટ્ટી કમ્પ્લીટ નીકળી ગઈ છે. તો હવે આની અંદર દોસ્તો આપણે આ રીતે આમ રાખી અને એક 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 ઇંચની સીપટી મારતી જવાની છે. એની સિલાઈ આપણે વચ્ચે રાખશું. એક સીપટી આપણે સામ આપણી બાજુ અને એક સીપટી સામેની સાઈડમાં, એ રીતે આપણે અહીંયા રાખતા જઈશું. તો એ રીતે આપણે બધાની અંદર આપણે ટોટલ ચાર સીપટી લેવાની છે એ રીતે. તો આપણે આમને સામને ચાર સીપટી લઈ લઈશું.
તો દોસ્તો આપણે આ રીતે ચાર શિફ્ટ આમને સામને લઈ લીધી છે. જો તમને બતાવી દઉં કે આપણે આ રીતે ચાર શિફ્ટ આમને સામને લઈ લેવાની છે. જે આપણું આ ગળું છે ત્યાંથી આપણે માપી લેવાનું છે, આરામથી એની અંદર બેસી જશે. તો હવે દોસ્તો આપણે જે આ ચાર શિફ્ટ લીધી છે તો અહીંયાથી આપણે એક બીજી સિલાઈ મારશું. જે અહીંયા સાઈડના આપણે બીજી એક સિલાઈ મારતા જઈશું અને આ જે શિફ્ટી આપણે દોસ્તો લીધી છે એને આપણે આવી રીતના સામેની સાઈડમાં વાળશું અને આ બીજી શિફ્ટી છે દોસ્તો એ આપણી સાઈડમાં આ રીતે વાળતા જઈશું. તો એ જ રીતે આ શિફ્ટી જે વાળી છે ત્યાં શિફ્ટી બીજી વાળી લેવાની. એ જ રીતે આ રીતે આપણે આમને સામને શિફ્ટ રીતે આ સાઈડમાં પણ આ રીતે વાળી દેવાની. એ જ રીતે આપણે આમને સામને બંને સાઈડ શિફ્ટી વાળી લેવાની છે. આ જે લાસ્ટની અંદર શિફ્ટી વધે એ પણ આપણે આ રીતે વાળી દેવાની છે. તો શિફ્ટી કંઈક આપણે વાળીએ ત્યારે આ રીતનું થઈ જશે. તો હવે આપણે સામેની સાઈડમાં પણ એ રીતે કરી લઈશું. તો આપણે આ રીતે આમને સામને બંને સાઈડમાં શિફ્ટી વાળતા જઈશું. આમને સામને દોસ્તો આપણે શિફ્ટી વાળતા જઈશું એટલે આ ગળાનો લુક કંઈક અલગ જ રહેવાનો છે ને એકદમ ફેન્સી રહેવાનું છે. તો આપણું ગળું દોસ્તો કંઈક આ રીતે આપણે શિફ્ટી જે પાડી છે કંઈક આ રીતનું તૈયાર થઈ જાય છે. પછી હવે જે ભાગ છે દોસ્તો આપણો આ એને આપણે આ રીતે સીધો રાખી દઈશું. હવે એની ઉપર જે આપણે આ કેનવાસથી ચોંટાડેલો છે એ ભાગ આપણે આની ઉપર રાખી દઈશું અને અહીંયાથી દોસ્તો આપણે આ રીતે સીધી સિલાઈ મારી લઈશું. જે આપણે ભાગ કેનવાસથી જે ચોંટાડેલો છે તો આપણે એ રીતે ભાગ આની ઉપર રાખી અને વ્યવસ્થિત રીતે સિલાઈ મારી દઈશું. તો આ આ રીતે દોસ્તો એકદમ ઈઝી અને સિમ્પલ રીતે હું તમને મારી ચેનલની અંદર દોસ્તો કટિંગના વીડિયો, સિલાઈના વીડિયો બધી રીતે શીખવાડતો રહીશ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો દોસ્તો. તો આ રીતે દોસ્તો આપણે ફાઇનલ ગળાનો શેપ આપી દીધો છે. આ રીતે આપણો તૈયાર થઈ ગયું છે અને આપણે જે વધારાનું કાપડ છે સાઈડમાં તે આપણે કાપી લઈશું. અહીંથી પણ આપણે ક્રોસની અંદર જે આપણું વધારાનું કપડું છે એ વ્યવસ્થિત રીતે કટિંગ કરી લઈશું.
તો દોસ્તો, આપણું ગળું બનીને તૈયાર થઈ ગયું છે યોક. તો હવે એને આપણે જે ફ્રન્ટની અંદર લગાવવાનો છે તો તેમાં આપણે લગાવી લઈએ. સૌથી પહેલા તો દોસ્તો આપણે આ રીતે જે અસ્તર છે એ આપણે નીચે રાખી દેવાનું છે અને ત્યાર પછી જે આપણે આ કટિંગ કરેલો ભાગ છે આપણો ફ્રન્ટ એ આપણે આની ઉપર આ રીતે લગાવી લઈશું અને અહીંયાથી આપણે હાર્મોલથી સિલાઈ મારવાનું શરૂ કરી દઈશું, જે આપણે અસ્તરની સાથે કવર કરવાના છે. તો આ રીતે આપણે પેલા હાર્મોલથી લઈ અને આ રીતે અસ્તર અને આપણો મેન ભાગ જે છે બે જોડી લઈશું.
અને જ્યાં વધારાનો અસ્તર છે એનું આપણે કટિંગ કરી લઈશું સાથે.
હવે આપણે અહીંયા વચ્ચે સેન્ટર પણ મારી દીધું છે. તો અહીંયાથી આપણે જે આપણો યોક છે હવે આપણે આને ઊંધું કરી લેવાનું છે. અસ્તર ઉપરની સાઈડ આવવું જોઈએ, આ રીતે આપણે ઊંધું કરી લેવાનું છે. અને હવે અહીંયાથી આપણે વચ્ચેનું જે નિશાન છે ત્યાંથી આપણે આ રીતે સીધે રાખી અને બંને સાઈડથી આવી રીતના ગળું ઉપર મૂકી અને અહીંયાથી આપણે હવે સિલાઈ કાચી મારી લઈશું. પહેલા જે આપણે કેનવાસને ધાર છે કોરે કોર એ રીતના આપણે વાળી લેવાનું છે અને હવે આને આપણે ગોળ રાઉન્ડની અંદર કટિંગ કરી લઈએ. ત્યાં આપણે નાના નાના છેકા પાડી દઈએ, જેથી કરીને આપણો જે ગળવાનો છે એ વ્યવસ્થિત રીતે બેસી જાય. તો આપણે આ નાના નાના છેકા પાડી લીધા આની અંદર અને હવે આને દોસ્તો આપણે અહીંયાથી ધારીની સિલાઈ લગાવી લઈશું.
તો આ રીતે દોસ્તો, આપણે રાઉન્ડ અંદર ગળું બેસી ગયું છે. તો અહીંયા આપણે યોક છે, એ યોકની ઉપર પણ આ રીતે સિલાઈ મારી દઈશું. અને અહીંયા જે આપણે દોસ્તો વચ્ચે સેન્ટર માર્યો છે, તો આ પોઈન્ટ જે છે, તો આ પોઈન્ટ આપણે વચ્ચે જ રાખવાનો છે.
સરસ મજાનું એવું આપણું ગળું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પાછળના બેકની સાઈડ ગળું કટિંગ કરી લઈએ. તો દોસ્તો આપણે અસ્તરને પેલા ડબલ કરી લીધું છે આ રીતે. હવે અહીંયાથી દોસ્તો આપણે જે આગળના ભાગની અંદર શોલ્ડર છે તો એ આપણે શોલ્ડર અહીંયાથી આ રીતે નિશાન મારી લઈશું. તો અહીંયાથી આપણે નિશાન મારી અને ત્રણ ઇંચ નીચે રાઉન્ડની અંદર ઉતારી લઈશું.
તો આપણે દોસ્તો પાછળનું ગળું કમ્પ્લીટ કટિંગ કરી લીધું છે. હવે જે આપણે દોસ્તો આ મેન ભાગ છે એ આપણે લઈ લીધો છે. મેન ભાગમાં પણ આપણે વચ્ચે નિશાન મારી દીધું છે. હવે અહીંયાથી આપણું જે અસ્તર છે તો અસ્તરને આપણે આની ઉપર આ રીતે સીધું રાખી દેવાનું છે અને અહીંયા ગળાની અંદર રાઉન્ડમાં સિલાઈ મારી લઈએ. તો અહીંયાથી દોસ્તો આપણે સિલાઈ મારી લેવાની છે આ રીતે. એકદમ સિમ્પલ અને સરળ રીતે દોસ્તો હું તમને મારા વિડીયોની અંદર દરેક વસ્તુ તમને શીખવાડીશ. તો વીડિયો પસંદ આવે દોસ્તો લાઈક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો અને વીડિયો તમને કેવો લાગે કોમેન્ટ પણ જરૂરથી કરજો. અને અને હાલ દોસ્તો તમારે કોઈ પણ જાતનું કંઈ કટિંગ શીખવું હોય તો કોમેન્ટમાં જણાવજો, તો હું પણ એનો પણ એક સ્પેશિયલ વીડિયો તમને બનાવીને આપીશ. તો હવે દોસ્તો આપણે ગળામાં સિલાઈ લાગી ગઈ છે, તો હવે આપણે એનું શોલ્ડર મારી લઈએ. અસ્તરને દોસ્તો નીચેની સાઈડ રાખવાનું છે અને એની ઉપર આપણે આ ભાગ આ રીતે સીધો રાખી દેવાનો છે. અહીંયાથી આપણે સીધો ભાગ રાખી અને અહીંયા વ્યવસ્થિત સેન્ટર મેળવી અને હવે આપણે અહીંયા આ રીતે સિલાઈ મારી લઈશું. તો આની ઉપર આપણે આ ભાગ આવી રીતના રાખી દીધો છે. હવે અહીંયા આપણે સીધી સિલાઈ મારી લઈએ. હવે એ જ રીતે દોસ્તો આપણે આને આ ભાગ આ રીતે રાખી અને અહીંયાથી પણ આપણે વ્યવસ્થિત રીતે મેળવી અને અહીંયા આપણે એક સીધી સિલાઈ મારી લઈશું જે શોલ્ડરની અંદર. તો અહીંયા પણ દોસ્તો આપણે એક સીધી સિલાઈ મારી લીધી છે. અને હવે દોસ્તો આપણે આને આ રીતે સીધું કરી લેવાનું છે. તો આ રીતે દોસ્તો આપણે સીધું કરી લીધું છે. અહીંયાથી શોલ્ડર ઉપર સિલાઈ મારી લેવાની છે અને ગળામાં પણ આપણે ધારીની સિલાઈ રાખીને મારી લઈશું. તો ફાઇનલી દોસ્તો આપણે શોલ્ડર લાગીને થઈ ગયું છે તૈયાર. જો આ રીતે આપણે શોલ્ડર લાગી ગયું છે, કમ્પ્લીટ લાગી ગયું છે. તો હવે આપણે આને સ્લીવ લગાવી લઈએ. સ્લીવની અંદર દોસ્તો આપણે આ સ્લીવ છે તો આપણે આ રીતના સ્લીવને અહીંયાથી આ રીતે ફોલ્ડ કરી લેવાની છે અહીંયા. તો આ રીતે આપણે સ્લીવ ફોલ્ડ કરી લઈશું. સ્લીવ દોસ્તો આપણે આ રીતે ફોલ્ડ કરી લઈશું અહીંથી.
તો આપણે આ ઊંધા સીધાનું નિશાન પણ દોસ્તો મારેલું જ છે. આ ઊંધો ભાગ છે તો એની સામે પણ આપણે આને ઊંધું જ રાખી દેવાનું છે. આપણે સ્લીવ વળીને તૈયાર થઈ ગઈ છે. હવે દોસ્તો આપણે આની ઉપર આગળનો ફ્રન્ટ આ રીતે મૂકી દેવાનો છે અને સ્લીવની અંદર પણ આપણે જોઈ લેવાનું છે, જે આપણો આ ફ્રન્ટનો ભાગ છે તો આપણે આગળની સાઈડ આ ફ્રન્ટનો ભાગ જ આવે એ રીતે લગાવી લેવાની છે સ્લીવ. વચ્ચે આપણે નિશાન પણ મારી દીધું છે, તો બે શોલ્ડર અને સ્લીવનું નિશાન જે છે એ બંને મળી જવું જોઈએ, જેથી કરીને આપણે પરફેક્ટ રીતે સ્લીવ બેસી જાય. તો જો દોસ્તો આપણે કમ્પ્લીટ સ્લીવ એક લાગી ગઈ છે, તો આપણે એ જ રીતે આપણે આ સાઈડમાં પણ સ્લીવ મારી લઈએ. તો આપણે બંને સ્લીવ પણ લગાવી લીધી છે દોસ્તો. તો હવે આપણે આને આવી રીતના ઊંધું કરી અને હવે આપણે આનું ફિટિંગ કરવાનું છે, તો આપણે એનું ફિટિંગ કરી લઈએ. અને અહીં અહીંયાથી દોસ્તો આપણે જે સ્લીવ છે એ આપણે અગિયાર ઇંચની રાખવાની છે, તો ડબલ ફોલ્ડ કરેલી છે, તો આપણે સાડા પાંચ ઇંચે નિશાન રાખી અને સીધી સિલાઈ મારી લઈશું. અહીંયા આર્મોલ પાસે પણ આવતા દોસ્તો આપણે જે ચેસ્ટનું માપ છે એ આપણે કમ્પ્લીટ માપી લેવાનું છે. તો અહીંયાથી આપણે દોસ્તો અઢાર ઇંચ છે, છત્રીસ ઇંચ છે, તો આપણે છત્રીસના અડધા એટલે કે અઢાર, તો અઢાર ઇંચ આપણે સીધી સિલાઈ મારી લઈશું. આગળ વિડીયોની અંદર મેં દોસ્તો તમને વિડીયો જે કટિંગનો વિડીયો છે એ તમે જોયો હશે તો તમને ખબર જ હશે કે આપણે કઈ રીતનું કટિંગ કરેલું છે, શું છે. અને ન જોયો હોય દોસ્તો તો તમે વિડીયો જોઈ લેજો, જેથી કરીને તમને સ્ટિચિંગ પણ એકદમ ઈઝીથી આવડી જાય. તો આપણું ફિટિંગ દોસ્તો થઈ ગયું છે તૈયાર, અને હવે આને આપણે કુર્તીને સીધી કરી લેવાની છે. તો હવે આપણે આ સીધી કરી લીધી છે અને હવે અહીંયાથી દોસ્તો આપણે જે આ કટ છે તો કટ અહીંયાથી આપણે વાળવાની શરૂઆત કરી દઈએ.
તો અહીંયાથી દોસ્તો આપણે આ રીતે વાળી લેવાનું છે. અને અહીંયા આવતા દોસ્તો આપણે આ રીતે બંને જે આપણે જોઈન્ટ મારેલો છે તો બે સાંધો માર જ્યાં જોઈન્ટ છે ત્યાંથી આપણે આમને સામને લઈ લઈશું, જેથી કરીને અહીંયા વ્યવસ્થિત રીતે કટ વળી શકે. તો આ રીતે અને અહીંયા કટ પાસે આપણે ટાંકી લગાવી લઈશું, જેથી કરીને ડ્રેસ પહેરે ત્યારે ત્યાંથી સિલાઈ ન નીકળી જાય, એટલા માટે આપણે અહીંયા ટાંકી લગાવી લીધી છે. તો ફાઇનલી દોસ્તો આપણે કુર્તી થઈ ગઈ છે તૈયાર. તો ચાલો તમને સીધી કરીને બતાવી દઉં કે કઈ રીતની છે. તો જુઓ દોસ્તો, આપણે જે આપણે ડ્રેસ ફિટિંગ કર્યું છે તો આ રીતનું છે. હવે આની અંદર આપણે ઇસ્ત્રી ને એવું બધું મારી લેવાનું છે, પ્રેસ મારી લઈશું. તો છે ને દોસ્તો એકદમ સિમ્પલ અને સરળ રીતે. તો આજનો વીડિયો દોસ્તો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે દોસ્તો લાઈક કરજો, શેર કરજો અને હા, ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને આવા અવનવા સ્ટિચિંગના છે, કટિંગના છે એવા વીડિયો જોવા મળતા રહેશે. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને ગુડ બાય, બાપા સીતારામ.